ત્રેપનસો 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 બાવન પચાસ, બાવનસો ને પચાસ રૂપિયા પાકા, બાવન પચાસ, બાવનસો ને પચાસ રૂપિયા, બાવન પચાસ, બાવન પચાસ, બાવન પચાસ, બાવન પચાસ, બાવનસો ને પચાસ
હા ભાઈ, ના વેચ્યું બધું બધું વેચ્યું બે
બાવન પચાસ પાકા કે બાવન પચાસ વંડી નથી.
હાલો ને તો
તો સિત્તેર એમાં ધમકી શું પિચોતેર, એસી, પિચાસી, નેવું. અહીં મુકાણા હાલો ને, ભલે ના પાડે.
આ ભારતભાઈ
ત્રેપનસો રૂપિયા સુપર બોલ્ટ.
બાવનસો પારસ બાવનસો બાવનસો રૂપિયા
કયું ને બે ત્રણ વાર કઈ
પંચાવન, ચાર નું પંચાવન કરું ભાઈ. સાઠ, પાસઠ, સિત્તેર, પિચો, નેવું, પાંચ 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 કરું ભાઈ. હાલો હવે
પાંચ હજાર ને પાંચ.
પાંચ હજાર, પાંચ હજાર. હા હા હા, એ હોય જાય લાગતું કરે મોટા ઇન્ડિયા કરવા પડે. એકાવન, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પિચો, નેવું, એકાવન, નેવું, પંચાવન, બાવન, બાવનસો, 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 બાવનસો પાંચ પાંચ, બાવન પાંચ, બાવનસો ના પાંચ રૂપિયા, બાવન પાંચ, બાવન પાંચ, બાવન પાંચ, દસ, પંદર, પાંચ, પચીસ, બાવન પચીસ, બાવનસો ને પચીસ રૂપિયા, બાવનસો ને પચીસ રૂપિયા. હા, એમ ભેગા કરો.
મીડિયમ સુપર બાવનસો ને પચીસ,
પચાસ, પંચાવન, સાઠ, બાવન, પંચાવન, બાવનસો ને પંચાવન રૂપિયા, બાવન પંચાવન, સાઠ, પંચાવન, પંચાવન, પિચોતેર, એસી, પિચાસી, બાવન પિચાસી, બાવનસો ને પિચાસી રૂપિયા. ચાર હજાર, ચાર હજાર પાકા, ચાર હજાર પચીસ, પચાસ, એકતાલીસ, એકતાલીસો રૂપિયા, એકતાલીસ, પાંચ, પંદર, વીસ રૂપિયા, એકતાલીસ, બાવનસો પારસ બાવનસો, બાવનસો રૂપિયા, એકાવન પચાસ, એકાવન પચાસ, એકાવન પચાસ, એકાવન પચાસ, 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 એકાવન પિચોતેર, એકાવનસો ને પિચોતેર રૂપિયા, એકાવન પિચોતેર, એસી, એસી, પિચા, નેવું, પંચાવન, બાવન, બાવનસો રૂપિયા, બાવનસો, બાવનસો પાંચ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, બાવન પચીસ રૂપિયા, બાવનસો ને પચીસ રૂપિયા, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, બાવનસો ને પિસ્તાલીસ રૂપિયા, પચાસ, બાવન પચાસ, બાવનસો પચાસ કાકાજી.
બાવનસો પિચ્યાસી, બાવનસો ને પચાસ સુપર બોલ્ટ.
પિસ્તાલીસો રૂપિયા, પિસ્તાલીસ પાકા, પિસ્તાલીસ, પચીસ, છેતાલીસ, પચીસ, અડતાલીસ, પચીસ, અડતાલીસ, પચીસ, અડતાલીસ, પચીસ, અડતાલીસો પચીસ રૂપિયા, અડતાલીસ, પચીસ, અડતાલીસ, પચીસ, પચાસ, પિચો, અડતાલીસ, પચીસ, એંસી, પિચો, નેવું, ચાર, પાંચ, પંદર, પચીસ, પચાસ, પાંચ રૂપિયા, પાંચ, પાંચ, પાંચ ચાલીસ, પાંચ ચાલીસ, પાંચ ચાલીસ, પાંચ ચાલીસ, પાંચ ચાલીસ, પાંચ ચાલીસ, પાંચ ચાલીસ.
આજનું નીચામાં પાંચ હજાર ચાલીસ.